તો શું જોશો મિત્ર?
અરે ભાઈબંધ, હું એમ જોઉં છું કે આપણું જીરું મહિના દિવસનું થઈ ગયું છે, તો આમાં ફુકારો નથી આવ્યો ને એ જોઉં છું, તો આની માવજત શું કરવી આપણે?
હવે સુકારાનો પીરિયડ છે કે 30 થી 45 દિવસની આજુબાજુ આપણે જીરામાં હંમેશા સુકારા જોવા મળતા હોય છે. અને આજે આપણે સુકારા વિશે વાત કરવાના છે. તને પણ સમજાવું જેમ આપણા જીરાની વાત કરીએ અને ખેડૂત મિત્રો પણ જાણે કે ભાઈ લીલો સુકારો એટલે એક ભયંકર બીમારી છે. કારણ કે લીલો સુકારો આવી જાય, ફૂગ આવી જાય જીરામાં, એટલે તમે પિયત બંધ કરી દો છો, જીરાની વૃદ્ધિ અટકી જાય છે અને એ જીરું 50% માન માન આપણે વધુ દવાઈઓ છાંટીને ત્યારે રહે છે. તો સંપૂર્ણ રીતે જો આ વિડીયો જોવામાં આવે તો મિત્રો તમે કંઈક એવું જાણવા મળશે કે ભાઈ સુકારાને આપણે કાયદેસર એની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી જોઈએ. એટલે સર્વે ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં જે અત્યારે આ વિડીયો જોવે છે તેને આપણે પ્રણામ. અને આપણે વિડીયોને સમય ન બગાડતા હું તમને આજે એક વાત કરું છું કે આપણે ફંગીસાઇડ એટલે કે જે જીરું છે એ એક તો બવાડું, જાજે ભાગે સુકારો આપણે કેમાં જોવા મળતો હોય છે કે ભાઈ બવાડા પડા, એટલે કે વારંવાર આપણે જીરાનું વાવેતર કરતા હોય છે એમાં જોવા મળે છે. પ્લસ ધાણાવાળું જીરું હોય તો એમાં સુકારો જોવા મળે છે. કારણ કે ધાણા 3-4 વર્ષ વાવેલા હોય પેલાના તો પણ જીરું વાવે ને તો પણ એમાં સુકારો જોવા મળે છે અને રાઉન્ડ એનો 45 40 45 દિવસનું થાય એટલે સુકારો જોવા હંમેશા મળતો હોય છે. આ વખતે અમે શું કર્યું છે કે ભાઈ પહેલેથી જ અમે થોડોક લાગ રાખ્યો છે ફંગીસાઇડ ઉપર, એટલે કે જ્યારે અમે જીરાનું વાવેતર કર્યું ત્યારે ડીએપી સાથે પાવડર, ફૂગનાશક પાવડરનો આપણે ઉપયોગ કર્યો. એક તો તમારી જાણ ખાતર કરી દઉં કે આપણે જેવી તેવી દવાનું ટ્રીટમેન્ટ કરીને તો જીરામાં કાંઈ ગણકારક રહે એવું નથી, એને ખાસ માવજતની જરૂર પડશે, એટલે સારી દવાઈઓની જરૂર પડે છે. માની લ્યો કે લોકલ કંપનીના જો તમે જે આવે એવા પાવડર નાખી અને તમે ચલાવી લ્યો તો એનું એટલું રિઝલ્ટ મળતું નથી. રિઝલ્ટ વાળી કોઈ પણ દવાનો હંમેશા ઉપયોગ કરવો જોઈએ. રિઝલ્ટ વાળી દવા કેટલી પ્રકારની આવે છે, આજે દવાની ટેકનિકલ કહી અને હું કોઈ પણ એક દવા વિશે હું તમને કહું તો તમને એમ થાય કે પછી તમે એ દવા બજારમાંથી લઈ આવી અને છાંટો અને રિઝલ્ટ ન આવે તો તમે કહો કે શૈલેષભાઈ આ દવાનું કીધું હતું ને આપણે રિઝલ્ટ મળ્યું નથી. પણ જે હું આજે તમને જીરાની એક થિયરી છે ને કાયદેસરની, પછી તમે તમારા સમજી જશો આ વિડીયો જોવો એટલે કે ભાઈ આને આ રીતે માવજત કરવી જોઈએ. જે મેં કરી છે એ પ્રમાણે હું તમને કહું છું. આપણે જે વાવેતરથી જ ફંગીસાઇડનો ઉપયોગ કર્યો એટલે અત્યારે મારું આ જીરું મહિના દિવસનું થયું છે, તો મહિના દિવસમાં સારી એવી વૃદ્ધિ છે, કારણ કે એને ફૂગનો ડોઝ અગાઉ મળી ગયો, સારી વૃદ્ધિ છે, નકર આવું જીરું ખિલખિલાટ કરતું ન હોય અત્યારે. અને હજી તો આમ જમીનમાં વાતું કરતું હોય, પણ હવે આ દાંડલીએ પડવાનો આનો સમય આવી ગયો છે અને ફૂગનો હજી એક આમાં છોડવાનો અટેક નથી, તેનું કારણ એ. પછી ત્યારબાદ અમે હજી ચોથું પાણીએ મોટો ડોઝ માર્યો છે ફંગીસાઇડનો, કે 3-4 દવાના એક્સ્ટ્રા ડોઝ એટલે કે ખાતર, બે જાતના ફૂગનાશક પાવડર અને એવો 250-300 ગ્રામ, એક 500 ગ્રામ એક વીઘામાં આપણે એમાં ડોઝ મારેલા છે કે એટલો પાવડર નાખવો પડે છે, ત્યારે જીરાને ફૂગને રોકી શકાય છે. જેવો તેવો તમે એમ કહો કે બે પડીકા લેવા અને આપણે આખા ખેતરમાં ફૂગનો પાવડર મારી દીધો તો એવી રીતનો ફૂગ રોકાશે નહીં. તમે જે પણ ટ્રીટમેન્ટ કરો ને જીરાના ફૂગની, તો એની માત્રા વધારે રાખવી જોશે ફૂગની દવાની. અને સાથે જ્યારે પણ તમે એવી દવા પાવ તો ભેગું ખાતર એટલે કે હુમિક એસિડ છે, મંડળીમાં કૃષિવીર મળે છે, એવા બધા એ હારી હારી બ્રાન્ડના જે ખાતર હુમિક એસિડ છે 98% આવે છે, એ ઘણી પ્રકારના સ્ટાન્ડર્ડ આવે છે. તો આપણે એવો આગ્રહ કરીએ કે તમે જ્યાં પણ એગ્રાની સલાહ લેતા હોય, સલાહ દવા ત્યાંથી લેતા હોય તો એને ખાસ ભલામણ મુજબ કે અમને સ્ટાન્ડર્ડ દવા આપો, અમે જીરાને બચાવી શકીએ. પછી જીરાને પાણીની વાત કરીએ, હવે પિયત, વાતાવરણ જીરાને ખાસ નુકસાનકારક બનતું હોય છે. આજે હમણાં થોડો આપણે આગાહી છે કે ભાઈ વરસાદની આગાહીની એક વાત આવી છે, તો જ્યારે વરસાદનો કાતરો થાય ને આપણે કહીએ તો ત્યારે વાતાવરણમાં ભેજ આવે છે. ભેજ આવે છે એટલે જીરાને આપણે પિયત આપ્યું હોય ને એનો પણ ભેજ લાગે છે, એટલે ડબલ ભેજ થઈ જાય છે. ઓટોમેટિક વાતાવરણનો ભેજ હોય છે. અને જ્યારે ઠંડી પડતી હોય ને ત્યારે સૂકી ઠંડી હોય, એ ઠંડીથી ભેજ ઉપડી જાય છે, જેથી કરીને આપણે ઓછા રોગો આવે છે. અને જ્યારે કાતરો પકડાય છે, વાતાવરણ બગડે છે, ત્યારે ભેજ આવે છે અને એમાંય જો આપણે પિયત આપેલું હોય તો આપણે બહુ ઓછા ચાન્સ કે આપણે જીરાને બહુ અટેક કરે છે. એટલે હાલમાં આગાહીને અનુસાર તમારે હવામાન ખાતાને અનુસાર પણ આમાં હાલવું પડતું હોય છે. તમે જે પણ જીરાના ખેતી કરે છે જે લોકો, એ આગાહી મુજબ રહે કે ભાઈ આવનારા સમયમાં આ આગાહી છે તો આપણે અત્યારે પાણી પિયત આપવું કે ન આપવું. કાતરો તૂટી જાય, માની લ્યો કે હમણાં 2 દિવસ અમારે વાતાવરણ ખરાબ રહ્યું હતું, આજે કાલથી સુધારો છે, અત્યારે ફૂલ ઠંડી જોવા મળે છે. હવે કાલ બગડવાનું છે એ હવામાન લોકો શું કહે છે એની ઉપર આપણે હાલવું પડે છે. અમે આને 3-4 દિવસ પહેલા, 3 દિવસ થયા છે આને પિયત આપી દીધું છે, કારણ કે અમારે પણ ફરજિયાત થઈ ગયું હતું અને ફૂગનો પાવડર પાવાનો હતો એટલે અમે પાઈ દીધો છે અને જીરાને સારી એવી વૃદ્ધિ છે. અને હજી આને હવે વધીને 2 પિયત પીશે, એનાથી વધારે પાણીને આને હવે 10-15 દી લગન પાણી આપવાનું નથી થતું, કેમ કે આપણે જે આગાહીઓ વરસાદની છે બધી આપણી નીકળી જાય અને આપણે એમ થાય કાયદેસર વ્યવસ્થિત વાતાવરણ છે અને પાવા લાયક છે, ફૂગ નથી કોઈ જાજો, ત્યારે એને પાછું પિયત આપી દઈ. અને ત્યારે પણ ફૂગનાશક પાવડરનો ઉપયોગ ભેગો સાથે રાખવાનો છે, કારણ કે એક વખત આપણે કંઈક પાઈ દીધું એટલે તો પણ મારા દ્રષ્ટિ મુજબ ચાલે એવું આ જમાનામાં નથી. હવે જીરું કરવું થોડુંક વધારે આકરું થઈ ગયું છે, વાતાવરણ હાલતા ખરાબ થાય છે. અને દવાની વાત કરી તો જ્યારે હજી હવે જેમ જીરું મોટું થાય એમ આપણે M45 sample powder, જેમ કે M45 છે તો એનો આપણે ધીરે ધીરે ઉપયોગ વધારશું, કેમ કે એ એક કવર કરે છે એના છોડ ઉપર.
એટલે M45 જેવા પાવડરનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, કેમ કે એ ઠાર ઝાકર વધારે આવે તો એ ખરી જાય છે. આપણે પાણી આપેલું હોય, પિયત આપેલું હોય અને ઠાર કે ઝાકર આવે અને M45નો સારો એવો રાઉન્ડ મારેલો હોય ને તો એને ઓછો અટેક કરે છે. કારણ કે આ જે જીરાના રૂસડા છે છોડમાં એમાં પણ કાણા હોય છે, જેમ આપણા વાળ શરીરમાં હોય છે, તો એ પાવડર એમાં કવર કરી જાય, જેનાથી ઠાર ઝાકર અંદર ન બેસે એની અને છોડને નુકસાની ના થાય. પછી નાની નાની વાત કે ચૂસીઓ જીવાત, એની તો જે દવાઈઓ આ ઓલરેડી બધાય એગ્રોમાં તમને ખબર જ હોય છે ને એગ્રોવાળાને પણ એટલી ખબર હોય છે કે ભાઈ આ નાની નાની દવાઈઓનો ક્યાં ડોઝ મારવા ચૂસીઓ જીવાતના. અને આ જીરામાં પાછી ખોટી મહેનત પણ નથી કરવાની કે હેવી દવા કે ચૂસીઓ જીવાતમાં અમુક હેવી રાઉન્ડ મારવામાં આવે છે, જેનાથી એને ગરમ લાગે છે. જે સલ્ફર પાવડરનો ઉપયોગ કરે છે ઘણા લોકો, M45 sulphur, તો એનો હજી સલ્ફરનો ઉપયોગ જીરું મોટું થાય, જબરું જબરું થઈ જાય ત્યારે એનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે સલ્ફર આપણે પાઈને એટલે જીરાને ગરમ લાગે, વહેલું વળી જાય છે, દાંડલી કડક કરે છે. એટલે સલ્ફરથી અમુક રોગ અટકી જાય છે ઘણા, કારણ કે ગરમ લાગે છે, દાંડલી કડક થઈ ગઈ એટલે એને અટેક ઓછો કરે છે. માની લ્યો કે કાર્યો આવવાનો સમય છે, કાળી ચરમી જે હાર્ડ જમીનમાં એ અટેક થતો હોય છે વધારે ભાગે. જ્યારે ફોરી જમીન એટલે કે ડુંગરાળ વિસ્તારમાં જ્યાં ઝાકળ ઠાર ઓછા આવે ત્યાં એ કાળી ચરમીની અસર ના હોય. નદી કાંઠા વિસ્તારમાં એરંડાનું વાવેતર બાજુમાં હોય ત્યાં ચરમીના અટેક જોવા મળે છે. તો ત્યારે આપણે એવા એ પાવડરોનો ઉપયોગ કરવો જોઈએ, એને કરવો જોઈએ. બાકી જેની આછી જમીન છે, જેને ઓટોમેટિક જીરું વળી જાય છે પિયત મૂકવાથી, એને એવા હેવી ડોઝ મારશું ને તો તમારું ઉત્પાદન ઘટશે, તમારું જીરું જાહે નહીં ને તો પણ એમાં દાણા નહીં બંધાઈ જાય છે, કારણ કે તમે દવા હેવી મારી દીધી હોય તો પણ એને ગરમ લાગી જાય. અને આછી જમીનના હિસાબે એ વહેલું વળી જાય છે અને 5-6 મણના ઉતારામાં કે 7 મણનો ઉતારો આવે અને અટકી જાય છે. જ્યારે આજે હેવી જમીન હોય તો 10 મણ, 12 મણ, 15 મણ જીરા થઈ શકે છે. તો એ લોકોને શું થાય કે એ વગર પાણીએ પણ એની જમીનમાં જે આ જે અમારું પડું છે આ એક કાળી જમીન છે અને ભેજ સંગ્રહ કરે છે, તો આને ઓછું નડે, બરાબર છે. આછી જમીન હોય એ ભેજ સંગ્રહ નથી કરતું તો એને વધારે નડે. અમારે જે એરિયો છે તો અહીંયા અમારે કાળી ચરમીનો આ ડિસ્ટ્રિક્ટમાં અટેક ના હોય, અમારે ઓનલી ફોર ફૂગને જ સાચવવાનું હોય કે ફૂગમાંથી અમે પસાર થઈ ગયા એટલે અમારું જીરું બચી ગયું. અમારે ક્યારેય કાર્યો આવી ગયો અને નથી થયું કે ચરમી આવી કે નથી થયું, એવું અમારે ઓછું જોવા મળે છે. બહુ 1% 2% ઉપલી સીમ જે હોય, નદી કાંઠો વિસ્તાર હોય તો ત્યાં એવું થાય કે 2 દિવસમાં તો એ જીરું પાક આખો ફેલ થઈ જાય. એ ચરમીના પાવડર ટાણે આપણે ફરી એકાદો વિડીયો નાખશું કે હવે આને શું કરવું જોઈએ, એ પણ આપણે આગળની વસ્તુ છે. હજી એકાદો જીરાનો વિડીયો બનાવશું. એવી કોઈ દવાઈ મારા મગજમાં આવશે કે પરફેક્ટ મને એમ થાય કે નહીં ખેડૂતોને આ સલાહ દેવા જેવી છે, તો એ દવાઈ પણ હું તમને બતાવીશ, એની ટેકનિકલ પણ બતાવીશ. જો મને એવું લાગશે કે બતાવવા લાયક થશે અને મને એવું પ્રૂફ થશે, એ રીતે આપણે આગળ વિડીયો બનાવતા રહેશું. જીરાને લોકો એમ કહે છે કે ઉરિયા, તો ઉરિયા અમે આ ઉરિયા સાથે જ આને આ ફૂગનો પાવડર નાખ્યો, ઉરિયાથી વૃદ્ધિ થાય છે. જ્યારે આપણે ઘણા લોકો ખેડૂતો, અમે 2 વર્ષ ઉરિયાનો ઉપયોગ નહોતો કર્યો તો જીરામાં એવી વૃદ્ધિ જોવા મળતી નથી. અને ઉરિયા નાખવાથી અમુક ટકા તો સુકારો અટકે છે વધવાને બદલે, કારણ કે એને એક શક્તિ મળી જાય છે પિયત ભેગી, અને જીરાના છોડને એક તાકાત આવી જાય ફટ, એટલે એ વૃદ્ધિ જે વસ્તુ પામે ને એને રોગ લાગુ પડતા નથી. એટલે ઉરિયાનો ડોઝ પણ આપણે નાખવો એમાં કાંઈ વાંધો નથી. અને કૃષિની સલાહ તો ખાસ લેવી. આજે હું વસ્તુ તમને કહું છું, એક અનુભવની દ્રષ્ટિએ તમને કહું છું, અને એક ખેડૂત છું હું, અને એક ખેડૂતને એક ખેડૂત તરીકે હું જે તમને આ છે અત્યારે હું સલાહ દઉં છું. હું કોઈ આમાં કૃષિ નિષ્ણાંત નથી, પણ આપણે ખેડૂત છે તો ખેડૂતોનો, અને જ્યારથી મેં યુટ્યુબ જોઈન્ટ કર્યું છે તો ત્યારથી થોડાક વધારે નવા નવા અનુભવ થતા જાય છે, જે મને સારું જાણવા જેવું મળે એ હું તમને કહેતો જાઉં છું. એટલે ખાસ મિત્રો બધાને એ ભલામણ છે તો આ વિડીયોને દરેક ખેડૂત મિત્રો, વડીલો, સગાવાલાને શેર કરે, કેમ કે ફૂગનો અટેક હવે આવશે તો એની ટ્રીટમેન્ટ તમે અત્યારથી કરો ને, એવું મારું આ વિડીયોમાં એક કહેવાનું મિનિંગ છે, ખાલી બીજું નહીં કે ફૂગ નથી આવ્યો તો એવું ન માનો કે ભાઈ હવે જીરામાં આપણે ફૂગ નહીં આવે, આવે પછી તમે ટ્રીટમેન્ટ કરવા વરખશો તો ઝાઝા ખર્ચા થાય. એટલે ખાસ કરીને અત્યારથી તમારે જીરામાં ફૂગ ન હોય તો પિયત આપો ત્યારે ફંગીસાઇડનો ઉપયોગ કરો, ઉરિયા સાથે પણ છંટકાવ કરી શકો, પવન જેવું હોય તો એને પાઈ પણ શકો. તો આ રીતે દવાના ઉપયોગ કરો અને જેમ હુમિક એસિડને આવા ખાતરો સાથે રાખી અને ફૂગના પાવડરનો ઉપયોગ કરવો જોઈએ, એવી બધાને ભલામણ છે. હવે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.